નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને એંસીથી અગિયારસો ને ત્રાણું રૂપિયા બોલાયા. ધારીમાં નવસો નેવુંથી અગિયારસો ને સિત્તેર, ઉનાવામાં અગિયારસો અઠ્ઠાણુંથી બારસો ને પાંચ, વિસનગરમાં અગિયારસો સાઠથી બારસો ને પાંચ, હળવદમાં અગિયારસો પચાસથી અગિયારસો છ્યાસી, કોડીનારમાં એક હજાર એંસીથી અગિયારસો બાસઠ, રાજકોટમાં એક હજારથી અગિયારસો એંસી, જોટાણામાં અગિયારસો એકાણુંથી અગિયારસો એકાણું, મોરબીમાં અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, બહુચરાજીમાં અગિયારસો એંસીથી અગિયારસો સન્નું, પાટડીમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો એંસી, મહેસાણામાં અગિયારસો પિસ્તાલીસથી બારસો ને દસ, ડીસામાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાંચ, સિદ્ધપુરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને સાત, દહેગામમાં અગિયારસો સત્યોતેરથી અગિયારસો સત્યાસી, રખિયાલમાં અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, જામજોધપુરમાં એક હજાર એકથી અગિયારસો એકાવન, ભચાઉમાં અગિયારસો નેવુંથી બારસો ને એક, જેતપુરમાં એક હજાર પચાસથી અગિયારસો સાસઠ, અમરેલીમાં નવસો નેવુંથી અગિયારસો છપ્પન, ખેડબ્રહ્મામાં અગિયારસો પંચાવનથી અગિયારસો પાસઠ, રાપરમાં અગિયારસો એંસીથી અગિયારસો એંસી તથા ખેડૂત મિત્રો ઈડરમાં અગિયારસો એકોતેરથી અગિયારસો નેવું, વાંકાનેરમાં અગિયારસો સુડતાલીસથી અગિયારસો સુડતાલીસ, કલોલમાં અગિયારસો સત્યાસીથી અગિયારસો સત્યાસી, ભાભરમાં અગિયારસો ત્રીસથી બારસો ને દસ, ધાનેરામાં અગિયારસો ચોર્યાસીથી અગિયારસો પંચાણું, કાલાવડમાં અગિયારસોથી અગિયારસો, હારીજમાં અગિયારસો સાઠથી બારસો ને ત્રણ, વારાહીમાં અગિયારસો ચાલીસથી અગિયારસો એકસઠ, હિંમતનગરમાં અગિયારસો સાઠથી બારસો, અંજારમાં અગિયારસો સાઠથી અગિયારસો પંચાણું, સાણસમામાં અગિયારસો એંસીથી અગિયારસો નવ્વાણું, દાહોદમાં અગિયારસો દસથી અગિયારસો વીસ, વિજાપુરમાં એક હજાર પાંચથી અગિયારસો એકાણું, કુકરવાડામાં અગિયારસો એંસીથી અગિયારસો નેવું, ગોજરિયામાં અગિયારસો એક્યાસીથી અગિયારસો એકાણું, ભાવનગરમાં એક હજાર પંચ્યાસીથી એક હજાર પંચ્યાસી, દિયોદરમાં અગિયારસો છ્યાસીથી બારસો, લાખણીમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો નેવું, કડીમાં અગિયારસો નેવ્યાસીથી બારસો ને પંદર, માણસામાં અગિયારસો નેવુંથી બારસો ને ત્રણ, જૂનાગઢમાં એક હજારથી અગિયારસો એકાવન, પાલનપુરમાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો ચોરાણું, થરામાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને આઠ, શિહોરીમાં અગિયારસો સત્યોતેરથી બારસો ને પાંચ, ભુજમાં અગિયારસો પચાસથી અગિયારસો નેવું, જસદણમાં અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, જાદરમાં અગિયારસો નેવુંથી બારસો ને સાત, પાટણમાં અગિયારસો એંશીથી બારસો ને ચૌદ, થરાદમાં અગિયારસો એંશીથી બારસો ને આઠ, રાહમાં અગિયારસો સાઠથી અગિયારસો પાસઠ, જામનગરમાં એક હજારથી અગિયારસો પાસઠ અને ખેડૂત મિત્રો ગોંડલમાં એક હજાર એકવીસથી અગિયારસો ને એકોતેર એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.